સૌથી પહેલાં તો આપણે એ જોઈએ કે પાકા સર્વેની અંદર તારીખ આગળ પાછળ તો નથી આપી ને? ના, બરાબર છે, રેગ્યુલર છે, અઢારથી ઓગણીસ. ઓકે, ત્યાર પછી જોઈએ તો શેરમૂડીમાં ચાર લાખ પચાસ હજારના ચાર લાખ પચાસ હજાર, જો કોઈ ફેરફાર નહીં. ત્રણ લાખ સામાન્ય અનામતમાં દસ હજારનો વધારો છે. મૂડી અનામતમાં છવ્વીસ હજારના તેત્રીસ હજાર છે, તેમાં પણ વધારો છે. નફા નુકસાન ખાતામાં તો હોવાનો જ છે. લાંબા ગાળાના ઉછીના લીધેલા નાણાંમાં બે લાખ સિત્તેર હજાર છે. લેણદારો નેવું, એટલે કે લાંબા ગાળાના ઉછી ડિબેન્ચર બહાર પાડ્યા છે, કારણ કે શરૂઆતમાં નહીં હતા, જે નવા બહાર પાડ્યા છે ખબર પડશે આપણને. લેણદારોમાં ઘટાડો છે, દેવી હુંડીમાં ઘટાડો છે. કરવેરાની જોગવાઈમાં આપણે ફેરફાર કરશું એટલે એનું ખાતામાં એન્ટ્રી આપી દઈએ. કરવેરાની જોગવાઈનું ખાતું આપણે બનાવ્યું છે, સૂચિત ડિવિડન્ડને પાઘડી કરવેરાની જોગવાઈનું ખાતું બનાવેલું છે. તો બાકી આગળ લાવ્યા કેટલા લખાશે? સેવન્ટી ફાઈવ થાઉઝન્ડ. અને બાકી આગળ લઈ ગયા કેટલા લખાશે? Ten thousand. કાયમી મિલકતોમાં સાંચા અને યંત્રો, એટલે આપણા માટે યંત્રો, furniture, no sorry plant and machineries ચાર લાખના ત્રણ લાખ વીસ હજાર છે, એટલે કંઈક થયું છે, વેચાણ બેચાણ લાગે છે, ઘસારો પણ હોઈ શકે. રોકાણો પચાસ હજારના સાઠ હજાર, દસ હજારના ખરીદ્યા છે. સ્ટોક બે લાખના એક લાખ પંચાણું હજાર ઘટાડો છે. દેવાદારોમાં વધારો છે. લેણી ઊંડીમાં ઘટાડો છે. બેંક સિલક, અને એ તો રોકડ અને બેંક સિલક, રોકડ અને રોકડ સમકક્ષ હોય એ બધું તો આપણે છેલ્લે એન્ટ્રી લખવી હોય તો અત્યારથી લખી દઈએ. એક લાખ ઓગણસાઠ હજાર શરૂઆતની બાકી one five nine triple zero અને છેવટની બાકી one nine seven triple zero. આ આપણો છેલ્લે આન્સર આવવો જોઈએ. ચલો, તો હવે નફા નુકસાનની વાત કરીએ તો નફા નુકસાનનું પત્રક પણ આપણે બનાવશું અને સાથે સાથે ડાયરેક્ટ એન્ટ્રી આપણે રોકડ, જો નફા નુકસાન ખાતું બનાવ્યા વગર જો તમને ફાવે તો આપણે સાથે એન્ટ્રી આની અંદર રોકડ પ્રવાહ પત્રકની અંદર જ આપશું. તો જોઈએ, સૌથી પહેલા હવાલા જોઈશું. વર્ષ દરમિયાન આઠ હજારની કિંમતના રોકાણો આઠ હજાર પાંચ કિંમતે વેચ્યા હતા અને અઢાર હજારના નવા રોકાણો ખરીદ્યા હતા, એટલે આપણે રોકાણનું ખાતું બનાવી દઈએ. તો આને રોકાણનું ખાતું આને રોકાણનું ખાતું બનાવી દઈએ, રોકાણોનું ખાતું. તો બાકી આગળ લાવ્યા કેટલા છે પહેલા જોઈ લઈએ. પચાસ હજાર છે અને બાકી આગળ લઈ ગયા છે સાઠ હજાર. હવે બાકી આગળ લાવી અને બાકી આગળ લઈ ગયા લખાયો અને હવાલામાં છે વર્ષ દરમિયાન આઠ હજારના રોકાણો આઠ હજાર પાંચસોની કિંમતે વેચ્યા હતા. ચલો, આમનામ શું થશે? પૈસા કેટલા આવશે?
આઠ હજાર પાંચસો.
બેંક ખાતે ઉધારે આઠ હજાર પાંચસો,
રોકાણ ખાતે જમા.
જે રોકાણો ખાતે
જમા આઠ હજાર.
કેટલા? આઠ હજાર ને પાંચસો,
પાંચસો બી પાંચ ના, પાંચસો પેલામાં જમા
નફા નુકસાન ખાતે.
નફા નુકસાન ખાતે. તો શું એન્ટ્રી કરશું રોકાણો ખાતામાં?
નન્નુ ખાતે પાંચ હજાર.
પાંચસો.
પહેલા લખીએ બેંક ખાતે, બે આમનો લખું છું, બેંક ખાતે ઉધાર આઠ હજાર પાંચસો, તે રોકાણો ખાતે
હા, સોરી, પાંચસો.
આઠ હજાર
આઠ હજાર.
આઠ હજાર અને તે નફા નુકસાન ખાતે
પાંચસો.
પાંચસો. હવે આમાં આપણે કરવાનું શું છે? રોકાણોના ખાતાની એન્ટ્રી રોકાણના ખાતામાં નથી આપવાની અને બાકીની બે એન્ટ્રી છે તે આપણે આપવાની છે અને એની ક્રોસ એન્ટ્રી આપણે રોકાણ ખાતામાં આપશું. બેંક ખાતે ઉધાર એટલે કે એની બેંક ખાતે ઉધાર કરીએ તો બેંક ખાતાની ઉધાર બાજુ આપણે લખશું. અહીંયા તો આપણે બેંક ખાતું બનાવતા નથી કે ભંડોળ પ્રવાહ પત્રક બનાવતા નથી, તો બેંક ખાતાની ઉધાર બાજુ કરશું. એની ક્રોસ એન્ટ્રી ક્યાં આવશે? રોકાણ ખાતાની જમા બાજુ આઠ પાંચસો. તો રોકાણ ખાતાની જમા બાજુ લખીએ આઠ પાંચસો રોકાણ બેંક ખાતે આઠ પાંચસો, બરાબર છે. એ જ રીતે નફા નુકસાન ખાતે ઉધાર પાંચસો, તો નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ આપણે લખી દઈએ
બેંક.
રોકાણો ખાતે. તો નફા નુકસાન ખાતાની કઈ બાજુ લખવાનું? તો જમા બાજુ લખવાનું હતું ને. ઓકે, નફા નુકસાન ખાતાની જમા બાજુ લખી દઈએ રોકાણો ખાતે કેટલા છે? પાંચસો. તો એની ક્રોસ એન્ટ્રી આપણે રોકાણો ખાતાની ઉધાર બાજુ આપશું, નફા નુકસાન ખાતે રોકાણ વેચાણ નફો, બરાબર ને, પાંચસો. ચલો, તો આ રીતે અહીંયા આઠ પાંચસોમાંથી આ પાંચસો ગયા એટલે આઠ હજારની એન્ટ્રી થઈ ગઈ કહેવાય રોકાણ ખાતામાં. રોકાણ ખાતાની તો વાત ઠીક છે, પણ આપણે બેંક ખાતાની અને નફા નુકસાન ખાતાની એન્ટ્રી ખરેખર આપણે નફા નુકસાન ખાતા બનાવવાનું ના હોય તો આપણે બેંક ખાતાની એન્ટ્રી તો સિમ્પલ છે કે રોકાણો છે એટલે કઈ પ્રવૃત્તિ ગણાશે?
નાણાકીય.
રોકાણ પ્રવૃત્તિ જ ગણાશે, રોકાણ છે. આ રોકાણ પ્રવૃત્તિમાં રોકાણ રોકાણ શું કર્યું છે? વેચ્યા છે કે ખરીદ્યા છે?
વેચ્યા છે.
વેચાણ, રોકાણ વેચાણ. તો રોકાણ વેચાણ કેટલું થયું કર્યું બેંક ખાતા પ્રમાણે? પાંચસો, તો આઠ હજાર. તો આઠ હજાર આવશે કે જશે?
આવશે ના, જશે જશે, વેચાય ને.
આવશે. વેચા પણ આ તો પૈસા તો આપવાના.
રોકાણો જશે, પૈસા રોકડ આવશે, આવશે એટલે પ્લસ આઠ હજાર. અને આજે નફા નુકસાન ખાતાની જમા બાજુ કર્યું તે એટલે ફાયદો થયો. ફાયદો થયો તો આપણે શું કરવાનું? બાદ કરવાનું કે પ્લસ કરવાનું?
પ્લસ.
ઊંધું કરવાનું. આની અંદર કામગીરીમાં ઊંધું કરવાનું. તો રોકાણ વેચાણ બાદ કરશું. તો અહીં રોકાણ વેચાણ નફો લખેલો જ છે આપણે એન્ટ્રીમાં, તો આપણે બાદ કરવાનો, બાદમાં લખેલો છે, પણ કંઈ વાંધો નહીં, અહીંયા તો આપણે બાદ કરી દઈશું ડાયરેક્ટ ટોટલમાં. તો કેટલા થશે? પાંચસો, બરાબર. એટલે પાંચસો બાદ થઈને માઇનસ પાંચસો બતાવે છે. ઓકે, ત્યાર પછી આની એન્ટ્રી થઈ ગઈ બંને. હું તમને નફા નુકસાનની બંને એન્ટ્રી બતાવું છું સાથે સાથે. કાલે મેં તમને અલગ અલગ બતાવેલી.
ત્યાર પછી છે વર્ષનો અચ્છા અને અઢાર હજારના નવા રોકાણો ખરીદ્યા હતા. નવા રોકાણો ખરીદ્યા હતા તો ખરીદી કરીએ તો રોકાણ ખાતે ઉધાર અઢાર હજાર, તો બેંક ખાતે જમા ખરીદ્યા એટલે બેંક ખાતે જમા. અને અને આની બેંક ખાતે જમા એટલે કે બેંકમાંથી પૈસા જશે, પૈસા જશે એટલે રોકાણ પ્રવૃત્તિ જ ગણાશે. અને અને રોકાણ પ્રવૃત્તિ ગણાશે એટલે રોકાણ ખરીદી લખીએ રોકાણ પ્રવૃત્તિમાં, પરંતુ માઇનસમાં આવશે, પૈસા જશે આપણા એટલે કૌંસમાં લખું છું માઇનસ અઢાર હજાર, એટલે માઇનસ કૌંસ કરવું એટલે માઇનસ જ સમજવાનું.
માઇનસ અઢાર હજાર.
ત્યાર પછી છે વર્ષનો ચોખ્ખો નફો બાસઠ હજાર છે, જે સાંચા અને યંત્રો પર સિત્તેર હજારનો ઘસારો અને દસ હજારની કરવેરાની જોગવાઈ કર્યા પછીનો છે, તો કોઈ ચિંતા જ નથી, બરાબર છે? તો એનું કોઈ ટેન્શન નથી હમણાં. પણ એના પરથી આપણને એટલું ખબર પડશે કે સાંચા યંત્ર પર સિત્તેર હજારનો ઘસારો થયો છે અને કરવેરાની જોગવાઈ દસ હજારની કરેલી છે. તો પહેલાં આપણે સાંચા યંત્રનું ખાતું બનાવ્યું છે, તો એની અંદર એન્ટ્રી મૂકીએ. તો યંત્ર ખાતું આર્યું, તો બાકી આગળ લાવ્યા કેટલા છે યંત્રના? ચાર લાખ, અને બાકી આગળ લઈ ગયા કેટલા છે? ત્રણ લાખ વીસ હજાર. ઓકે, હવે સાંચા અને યંત્ર પર સિત્તેર હજારનો ઘસારો ગણેલો છે, તો ઘસારા ખાતે સિત્તેર હજાર, એટલે ઘસારો ક્યાં જશે? નફા નુકસાન ખાતે જશે, તો નફા નુકસાન ખાતે ઉધાર, યંત્ર પર ઘસારો સિત્તેર હજાર. પરંતુ આપણે આની એન્ટ્રી અહીં ના કરવી હોય તો આપણે રોકાણ રોકાણ સોરી રોકડ પ્રવાહ પત્રકની અંદર જે નફા નુકસાનનો ભાગ છે તેની અંદર કરીએ તો આ ઘસારો આપણા માટે નુકસાન છે, એટલે શું કરશું? પ્લસ કરશું. નુકસાન આપણે પ્લસ કરશું, એટલે ઉમેરો જે છે ને તો ઉમેરાની અંદર આપણે લખશું. તો બિન રોકડ ખર્ચ એટલે બિન રોકડ કહેવાય ને, માંડી વાળેલ ઘસારો. તો માંડી વાળેલ ઘસારો શેના પર છે? આપણે યંત્ર પર છે, તો આપણે સાથે લખી દઈએ યંત્ર. અરે ઓકે, કેટલો ઘસારો માંડી વાળ્યો છે? સિત્તેર હજારનો. ઓકે, ચલો ત્યાર પછી નફા નુકસાન ખાતે તો એન્ટ્રી આપણે આપી જ દીધી છે, એટલે બંને બાજુ ટેલી થઈ જાય. ત્યાર પછી દસ હજારની કરવેરાની જોગવાઈ કરી છે, તો કરવેરાની જોગવાઈ કરીએ તો કરવેરાની જોગવાઈ એટલે નફા નુકસાન ખાતે ઉધાર, કરવેરાની જોગવાઈ ખાતે દસ હજાર અને કરવેરાની જોગવાઈ જમા બાજુ નફા નુકસાન ખાતે દસ હજાર. પરંતુ આપણે એની એન્ટ્રી નફા નુકસાનમાં ના કરવી હોય તો નફા નુકસાનની ઉધાર બાજુ એટલે આપણું નુકસાન છે, જે આપણે શું કરશું? ઉમેરશું, એટલે કે પ્લસ કરશું. અને એટલે અહીંયા કરવેરાની જોગવાઈ માટે આપણે આપેલું જ છે ભાગ દસ હજાર.
ત્યાર પછી વર્ષ દરમિયાન સાંચા અને યંત્રો દસ હજારની કિંમતના વેચી દીધા હતા. દસ હજારની કિંમતના જે વેચ્યા હતા, પરંતુ કેટલામાં વેચ્યા હતા આગળ જોઈએ. જે જેના રૂપિયા બાર હજાર ઉપજ્યા હતા, એટલે કે બાર હજાર, દસ હજારની કિંમતના બાર હજારમાં વેચ્યા હતા, એટલે કેટલો નફો થાય?
બે હજાર.
બે હજાર. એટલે નફો થશે તો નફા નુકસાન ખાતે જમા કરશું.
બાદ કરો પેલામાંથી.
ફરીથી આમ નોંધ લખીએ રોકાણની જેમ, દસ હજારની કિંમતના વેચી દીધા હતા એટલે બેંક ખાતે, બેંક ખાતે ઉધાર કેટલા? બાર હજાર. તે યંત્રો ખાતે, સાંચા અને યંત્રો ખાતે
દસ હજાર, તે નફા નુકસાન ખાતે બે હજાર.
દસ હજાર, તે નફા નુકસાન ખાતે બે હજાર. હવે આપણે શું કરશું? યંત્ર ખાતાની એન્ટ્રી નહીં આપશું, નફા નુકસાનની અને બેંક ખાતાની ક્રોસ એન્ટ્રી આપણે યંત્ર ખાતામાં આપશું. તો નફા નુકસાન ખાતે જમા છે એટલે યંત્ર ખાતાની ઉધાર બાજુ લખશું બે હજાર, નફા નુકસાન ખાતે બે હજાર. અને બેંક ખાતાની ઉધાર હતું તે આપણે જમા બાજુ લખશું બે બાર હજાર. હવે આ બંનેની એન્ટ્રી આપણે નફા નુકસાનમાં અને બેંક ખાતામાં પણ આપી દઈએ. તો બેંક ખાતે વેચાણ કર્યું છે એટલે બેંક ખાતે ઉધાર છે એટલે પૈસા આવેલ છે, અને યંત્ર છે તો આપણી મિલકત કહેવાય એટલે રોકાણ પ્રવૃત્તિમાં ગણશું. એટલે યંત્ર વેચાણમાં આપણે લખીએ પૈસા આવશે એટલે પ્લસમાં બાર હજાર લખીએ, બરાબર છે. અને બીજી એન્ટ્રી શું છે? યંત્ર ખાતાની ઉધાર બાજુ આપણે શું કર્યું? નફા નુકસાન ખાતે કર્યા, જે નફા નુકસાન ખાતે જમા થશે, જમા નફા નુકસાન ખાતાની હજુ જમા બાજુ લખશું
બે હજાર તથા બાદ. હમ
યંત્ર વેચાણ નફો. પણ આ જે નફો છે અત્યારે તો નફા નુકસાનમાં લખો, રોકાણ પ્રવૃત્તિમાં લખવો હોય તો અરે સોરી કામગીરી પ્રવૃત્તિમાં લખવો હોય તો નફો છે એટલે ફાયદો છે એટલે બાદ કરવો પડે.
બાદ કરવાનો.
એટલે યંત્ર વેચાણ રોકાણ વેચાણ નફો લખ્યો છે, એ રીતે મિલકત વેચાણ નફો એટલે એમાં લખી દઈએ આપણે યંત્ર વેચાણ નફો. ઓકે, તો યંત્ર વેચાણ નફો કેટલો થયો? બે હજાર. ત્યાર પછી વર્ષ દરમિયાન ચાલીસ હજાર ડિવિડન્ડ ચૂકવાયું હતું. તો ડિવિડન્ડ ચૂકવીએ તો ડિવિડન્ડ ડાયરેક્ટ ડિવિડન્ડની કોઈ બાકી નથી આપેલી એટલે સૂચિત ડિવિડન્ડનું ખાતું બનાવવાની કોઈ જરૂર નથી. તો જેટલું પણ આપણે ડિવિડન્ડ ચૂકવશું એની આપણે જોગવાઈ કરવી પડે. ડિવિડન્ડની જોગવાઈ કરીએ તો નફા નુકસાનમાંથી જોગવાઈ થશે, એટલે ડિવિડન્ડ ખાતે
ઉધાર. ત્યાં જમા થાય.
એટલે નફા નુકસાન ખાતે ઉધાર દસ હજાર,
ચાળીસ હજાર છે ને?
કેટલા? ચાલીસ હજાર છે, ચાલીસ હજાર.
તે બેંક ખાતે જમા
જમા.
ચાળીસ હજાર.
ચાલીસ હજાર. હવે ડિવિડન્ડ ચૂકવશું તો ડિવિડન્ડ એ કઈ પ્રવૃત્તિ છે? ડિવિડન્ડ આપણે શા માટે ચૂકવવું પડે? આપણે શેર બહાર પાડીએ એનું ડિવિડન્ડ ચૂકવવું પડે. શેર શા માટે બહાર પાડીએ?
ભંડોળ.
પૈસા મેળવવા માટે. પૈસા મેળવવા માટે કોઈ પણ પ્રવૃત્તિ કરીએ તે નાણાકીય પ્રવૃત્તિ કહેવાય. એટલે નાણાકીય પ્રવૃત્તિની અંદર ડિવિડન્ડ લખશું, નાણાકીય પ્રવૃત્તિની અંદર ડિવિડન્ડ લખશું ચાલીસ હજાર. પણ ચૂકવ્યું છે એટલે પૈસા ગયા છે એટલે માઇનસમાં લખવા પડશે, એટલે કૌંસમાં લખશું ચાલીસ હજાર. ઓકે, ચલો ત્યાર પછી નફા નુકસાનની અંદર જે ડિવિડન્ડની જોગવાઈ કરી છે, આપણે કામગીરી પ્રવૃત્તિમાં લખવું હોય તો ઉધાર બાજુ છે, ઉધાર બાજુ છે એટલે આપણે શું કરવાનું? બિન રોકડ પ્રવૃત્તિ ગણાય, એ આપણે ઉમેરવાની છે. તો અહીંયા લખેલું હશે ડિવિડન્ડની જોગવાઈ, આ રહ્યું ચૂકવેલ ડિવિડન્ડ છે, બરાબર છે. ચૂકવેલ ડિવિડન્ડ કામ બિન કામગીરીને આ બંને સાથે લખશો ઉમેરાવાળું તો ચાલશે, એનો કોઈ પ્રોબ્લેમ નથી. પણ ચૂકવેલ ડિવિડન્ડ છે એટલે એ લોકોએ બિન કામગીરીમાં મેં એ રીતે ગોઠવેલું છે ચાલીસ હજાર, બરાબર. અહીંયા પ્લસ થશે, ત્યાં માઇનસ થશે, અહીંયા પ્લસ શા માટે થશે? ઉમેરો છે, બરાબર. ચલો ત્યાર પછી પતી ગયું, હવાલા પતી ગયા. એટલે હવે આપણે શું કરવું પડશે? પહેલા તો પાકા સર્વેની ડિટેલ જોઈએ. તો શેર મૂડી ચાર લાખ પચાસ હજાર ના ચાર લાખ પચાસ હજાર જ છે. સામાન્ય અનામતમાં ત્રણ લાખના ત્રણ લાખ દસ હજાર થયા છે. તો એનો અર્થ શું થયો? સામાન્ય અનામતમાં ત્રણ લાખના ત્રણ લાખ દસ હજાર થયા તો માની આપણી પાસે ખાતું તૈયાર છે તો બધા બતાવી દઉં. બાકી આગળ લાવ્યા ત્રણ લાખ છે અને બાકી આગળ લઈ ગયા ત્રણ લાખ દસ હજાર. તો એનો અર્થ એમ થયો કે દસ હજાર આપણે જોગવાઈ કરી હશે, તો બંને બાજુ સરવાળો સરખો લાવવા માટે દસ હજાર આવશે. ઓકે,
પછી નફા નુકસાન ખાતે બી બતાવવાની ને એની એન્ટ્રી.
ત્રણ લાખ દસ હજાર. હવે આની ક્રોસ એન્ટ્રી ત્રણ નફા નુકસાન ખાતાની ક્રોસ એન્ટ્રી આપણે આપીએ તો ડિવિડન્ડની જોગવાઈ, સોરી નફા નુકસાન ખાતેથી આપણે સામાન્ય અનામતમાં લઈ ગયા કહેવાય, પરિવર્તન કર્યું કહેવાય. તો આપણો નફો એટલો ઘટા નફામાં એટલો ઘટાડો થશે અને નફામાં ઘટાડો થશે એટલે આપણું નુકસાન કહેવાય. અને નુકસાન કહીએ તો આપણે શું કરવું પડે? પ્લસ કરવો પડે.
પ્લસ કરવું પડે.
તો પ્લસ કરવું પડે તો અહીંયા સામાન્ય અનામત ખાતે પરિવર્તન મેં આપેલું જ છે દસ હજાર, ત્યાં લખી દઉં. ચલો ત્યાર પછી શું છે? મૂડી અનામત. મૂડી અનામતમાં છવ્વીસ હજારના તેત્રીસ હજાર થયા છે,
નફા નુકસાન ખાતું બી છે ને ત્રીસના પાંત્રીસ થયા ને.
એ જોઈએ પછી. આ મૂડી અનામતના કોઈ હવાલામાં આપેલ નથી. મૂડી અનામતના છવ્વીસના તેત્રીસ છે, સાડત્રીસ સાડત્રીસ ઓગણીસ, અરે છવ્વીસ સત્તાવીસ અઠ્ઠાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ, સાત હજારનો વધારો થયો છે.
સાત હજાર.
અને એના માટે કઈ વસ્તુ નવી આપેલી નથી, કોઈ મૂડી નફો નથી. મૂડી નફો હોય તો આપણે આની અંદર લખવો પડે, તો મૂડી નફો તો કોઈ દેખાતો નથી. જોઈશું આપણે પછી એનું શું કરીએ.
ઓકે, કંઈ કંઈ દેખાશે નહીં તો પછી આપણે હાલમાં તો કંઈ દેખાતું નથી, તો આપણે એક કામ કરીએ, નફા નુકસાનમાંથી જ મૂડી અનામત ખાતે લઈ જઈએ. તો મૂડી અનામત ખાતે લઈ જઈએ, જેમ સામાન્ય અનામતમાં લઈ ગયા તેમ મૂડી અનામત ખાતે સાત હજાર. તો અહીંયા પણ આપણે એ રીતે લખી શકીએ, જેમ સામાન્ય અનામતમાં પરિવર્તન કર્યું તેમ મૂડી અનામતમાં પરિવર્તન,
એનું સર ખાતું નહીં બનાવવાનું ને?
કંઈ જરૂર નથી. મૂડી અનામત ખાતે સાત હજાર.
સાત હજાર.
ચલો, ત્યાર પછી નફા નુકસાન ખાતાની એન્ટ્રી. હવે જો આની અંદર ધ્યાન આપજો, શરૂઆતની બાકી અને છેવટની બાકી. નફા નુકસાનમાં તો આપણે આપીએ છીએ શરૂઆતની બાકી ત્રીસ હજાર અને છેવટની બાકી
પાંત્રીસ.
પાંત્રીસ હજાર. એ જ વસ્તુ આપણે પહેલામાં પણ આપવાની છે, પણ પહેલા છેવટની બાકી લખશું પાંત્રીસ હજાર, એમાંથી શરૂઆતની બાકી બાદ થશે ત્રીસ હજાર. ઓકે, લાંબા ગાળાના ઉછીના લીધેલા નાણાં બે લાખ સિત્તેર હજાર, એટલે બે લાખ સિત્તેર હજારના ડિબેન્ચર બહાર પાડ્યા છે. તો બે લાખ સિત્તેર હજારના ડિબેન્ચર બહાર પાડીએ એટલે ડિબેન્ચર ખાતે, અરે બેંક ખાતે ઉધાર, તે ડિબેન્ચર ખાતે જમા. તો ડિબેન્ચર ખાતે જમા તો દેખાય છે, બેંક ખાતે ઉધાર કરવા પડશે. બેંક ખાતે ઉધાર એટલે પૈસા બેંકમાં આવશે, બેંકમાં આવે એટલે પૈસા આવે તો આપણે કઈ પ્રવૃત્તિ ગણાશે?
નાણાં રોક
નાણાકીય પ્રવૃત્તિ. પૈસા મેળવવા માટેની પ્રવૃત્તિ હોય તો ડિબેન્ચર બહાર પાડીએ, નાણાકીય પ્રવૃત્તિમાં લખીએ ડિબેન્ચર બહાર પાડ્યા. કેટલા છે?
બે લાખ સિત્તેર હજાર.
બે લાખ સિત્તેર હજાર. પૈસા આવે એટલે પ્લસમાં જ લખાશે. ચલો, ત્યાર પછી
એક જ એન્ટ્રી છે.
હા એક જ, હવે બધું આપણે પાકા સરવાની એક એન્ટ્રી તો ઓલરેડી પાકા સરવામાં છે જ, એ જે ડિફરન્સ છે એની જ એન્ટ્રી આપવાની છે. લેણદારો નેવું હજાર અને પંચોતેર હજાર, તો ઘટાડો થયો પંદર હજારનો. લેણદારોમાં પંદર હજારનો ઘટાડો થયો, તો લેણદારોમાં પંદર હજાર, લેણદાર શું કહેવાશે? લેણદાર શું કહેવાશે? ચાલુ મિલકત કે ચાલુ દેવા?
દેવા.
ચાલુ દેવા.
ચાલુ દેવા. હવે ચાલુ દેવામાં ઘટાડો થયો કે વધારો?
ઘટાડો.
ચાલુ દેવામાં ઘટાડો એટલે રોકડ ઘટશે કે વધશે? રોકડ ઘટશે, ઘટશે.
ઘટશે.
ચાલુ દેવાની યારે સીધો સંબંધ છે અને ચાલુ મિલકત સાથે વ્યસ્ત સંબંધ છે, બરાબર છે. ચાલુ દેવામાં ઘટાડો એટલે મિલકત ઘટશે. અને નોર્મલી બી આપણે જોઈએ કે નેવું હજાર આપણે ચૂકવવાના હતા, હવે પંચોતેર હજાર ચૂકવવાના છે, એનો અર્થ એમ તો કે પંદર હજાર ચૂકવી દીધા છે એટલે પૈસા ગયા છે, એટલે માઇનસમાં આવશે. એટલે બાદવાળામાં લખશું આપણે ચાલુ મિલ કાર્યશીલ મૂડીના ફેરફારમાં બાદવાળામાં લખશું ચાલુ મિલકત, ચાલુ દેવામાં ઘટાડો કેટલો છે? પંદર હજાર. અરે બાર નથી લખતો, ઓકે, ઘટાડો છે એટલે આપણે માઇનસ થઈ જશે પછી. એ જ રીતે દેવી ઊંડીમાં પણ ઘટાડો છે. કેટલો ઘટાડો છે? અગિયાર હજાર કે એકવીસ હજાર? અગિયાર હજાર,
ઓગણીસ હજાર લાગે છે મને તો.
હમ ઓગણીસ હજાર, ઓગણીસ હજાર.
મેં તો છપાયું નથી. શું છે? ઓગણસાઠ છે કે શું છે?
હમ દેવી ઊંડી
ઓગણસાઠ છપાયું નથી.
ઘટાડો. ઓકે, ચલો ત્યાર પછી કરવેરાની જોગવાઈનું આપણે ખાતું બનાવેલું છે, સાંચા યંત્રનું ખાતું બનાવેલું છે, રોકાણોનું ખાતું બનાવેલું છે. સ્ટોક, સ્ટોક એટલે ચાલુ મિલકત છે. ચાલુ મિલકતમાં ઘટાડો છે એટલે આપણા માટે
પાંચ હજાર ઘટી
પાંચ હજારનો
આવક, એટલે વૈધા
ઉમેરાશે, આવક થશે, કારણ કે સ્ટોકમાં ઘટાડો થયો એટલે પૈસા એટલા રોકડ આપણી પાસે વધ્યા હશે. તો ચાલુ મિલકતમાં ઘટાડો એટલે આપણા માટે આવક ગણાય.
વધારો.
ઉમેરામાં લખશું કેટલો? પાંચ હજારનો છે. ત્યાર પછી દેવાદારોમાં વધારો છે બે લાખ પંચાવન હજારનો. દેવાદારોમાં વધારો છે એટલે દેવાદારોમાં વધારો થાય એટલે કે ચાલુ મિલકતમાં વધારો, અને ચાલુ મિલકતમાં વધે એટલે રોકડ સાથે વ્યસ્ત સંબંધ છે એટલે રોકડ ઘટે, એટલે ચાલુ મિલકતમાં દેવાદારોમાં બે લાખ પંચાવન હજાર.
રોકડ ઘટે બે લાખ પંચાવન હજાર.
લેણી ઊંડી.
ત્યાર પછી લેણી ઊંડીમાં પચીસ હજારનો ઘટાડો છે. તો લેણી ઊંડીમાં ઘટાડો છે એટલે આપણી ચાલુ મિલકતમાં ઘટાડો, અને ચાલુ મિલકતમાં ઘટાડો એટલે
રોકડમાં વધારો.
રોકડમાં વધારો, દેવાદારો. ઓકે, ત્યાર પછી
બેંક સિલ્લક.
બેંક સિલક તો આપણે છેલ્લે લખી દીધી.
હમ
ત્યાર પછી બધા ખાતા બંધ કરીએ. તો સૌથી પહેલા યંત્ર ખાતું બંધ કરીએ. તો યંત્ર ખાતું બંને બાજુ જોઈએ તો સરવાળો સરખો આવી જાય છે.
હમ
ઓકે, તો પતી ગઈ વાત. ત્યાર પછી કરવેરાની જોગવાઈનું ખાતું બંધ કરીએ તો દસ હજાર જે આ બાકી આગળ લઈ ગયા તેની જોગવાઈ કરી દીધી છે, એટલે પંચોતેર હજાર આપણે ચૂકવ્યા હશે. તો બેંક ખાતે પંચોતેર હજારની ચૂકવણી કરીએ તો પણ એ કામગીરી પ્રવૃત્તિ ગણાશે, પણ કામગીરી પ્રવૃત્તિમાં સૌથી છેલ્લે લખાશે કરવેરા ચૂકવ્યા પંચોતેર હજાર. ત્યાર પછી ત્યાર પછી નફા નુકસાન ખાતાનું પત્રક બંધ પછી બંધ કરીએ. સૂચિત ડિવિડન્ડમાં કંઈ નથી. સામાન્ય અનામતમાં પતી ગયું, ખાતું બંધ થઈ ગયું. અને રોકાણોનું ખાતામાં પણ બંને બાજુ સરવાળો સરખો આવી ગયો કે નથી આવ્યો?
આવી ગયો.
નથી આવ્યો.
ના, નહીં આવ્યો.
કેટલો છે?
પણ આમ તો આવી જ ગયો છે. અડસઠ પાંચ.
અડસઠ હજાર પાંચસો અને આ બાજુ પણ અડસઠ પાંચસો લાવી ગયો છે.
નીચે જૂની રેખા મળતી.
હમ ચલો, આવી ગયો છે એટલે બધા ખાતા બંધ થઈ ગયા છે. ચલો, હવે નફા નુકસાન ખાતું બંધ કરી એટલે સુધારેલો નફો મળશે. જો કે અહીંયા આપણે બંધ કરવાની જરૂર નહીં પડશે, કારણ કે આપણને નફો મળી જશે. અહીંયા sixty nine thousand five hundred આપણે બતાવે છે, જોઈ લઈએ આપણે. તો એક લાખ બોતેર હજાર માઇનસ ફેરફાર વધારે બતાવે છે, કોઈ એન્ટ્રી બાકી હશે, જોઈ લઈએ આપણે. યંત્ર ખાતે ઘસારો આપણે લખ્યો, યંત્ર વેચાણ નફો, યંત્ર વેચાણ નફો પાંચસો, બે હજાર,
સર, ચાળીસ હજાર કઈ બાકી બતાવે છે લખવાના. એ તો નીચે આવી ગયા ચૂકવેલ ડિવિડન્ડ.
હા એ બધું આવી ગયું ને, ચાલીસ હજાર બી આવી ગયા, દસ ને દસ ને સાત.
એ આવી ગયા છે.
હમ
પાંચ હજાર, પચીસ હજાર બી આવી ગયા.
ઓકે ઓકે એટલે એ છે ને આપણે ઉપર મેં લખેલું હતું ને સિત્તેર હજાર, એ ટોટલની અંદર ગણેલું નહીં હતું, એટલે સિત્તેર હજાર આપણું બરાબર જ હતું, પણ મેં ઉપર લખેલું હતું એટલે ટોટલમાં નહીં આવતું હતું. એટલે one three nine five double zero આવી ગયા, જે one three nine five double zero અહીંયા આપણે નફા નુકસાનના પત્રકમાં પણ આવી ગયા. સુધારેલો નફો જે આપણે અહીંયા કામગીરી કાર્યશીલ મૂડીમાં ફેરફાર કર્યા પહેલાંનો કામગીરી નફો આવી ગયો. કઈ રીતે આવ્યો ફરીથી અહીં બતાવી દઉં. છેવટના નફામાંથી શરૂઆતનો નફો બાદ કર્યો એટલે ચાલુ વર્ષનો નફો મળ્યો પાંચ હજાર. એ પાંચ હજારની અંદર બિનકામગીરી આવક પાંચ પાંચસો અને બે હજાર બાદ કરી એટલે પચીસો આવ્યા. એ પચીસોમાંથી આ બધી વસ્તુ આપણે ઉમેરી, બરાબર છે. એમાં પહેલાં અહીં સુધીની વસ્તુ ઉમેરી એટલે સત્તાણું હજાર આવ્યા. ત્યાર પછી એમાં ચાલીસ હજાર બીજા ઉમેર્યા ચૂકવેલ ડિવિડન્ડ એટલે ચાર ચાલીસ હજાર ઉમેરી એટલે એક લાખ ઓગણચાલીસ હજાર પાંચસો આવી ગયા. હવે એ એક લાખ ઓગણચાલીસ હજાર પાંચસો મેં આની અંદર જે ફોર્મ્યુલા ગોઠવી છે એ પ્રમાણે અહીંયા અંદર લખી દઉં છું. તો એની અંદર એ ઉમેરાઈને પ્લસ આ ત્રીસ હજાર ઉમેરાશે અને આ કાર્યશીલ મૂડીમાં જે વધારો ઘટાડો થયો તે આ બાદ થશે, જે રોકડ માઇનસ થઈ તે, એટલે માઇનસમાં એક લાખ ઓગણીસ હજાર પાંચસો આવ્યા. અને છેલ્લે પંચોતેર હજાર જે કરવેરા ચૂકવ્યા તે બાદ કર્યા એટલે એક લાખ ચોરાણું હજાર પાંચસો કામગીરી પ્રવૃત્તિમાંથી ચોખ્ખો રોકડ પ્રવાહ મળી ગયો. ત્યાર પછી ત્યાર પછી રોકાણ પ્રવૃત્તિમાંથી ચોખ્ખો નફો, ચોખ્ખો રોકડ પ્રવાહની વાત કરીએ તો એ આપણો આવે છે બે હજાર.
અહીંયા વીસ પાંચસો અઢાર હજાર માઇનસ અહીંયા આઠ પાંચસો છે કે આઠ હજાર છે? રોકાણ વેચાણ,
આઠ પાંચસો.
રોકાણ વેચાણ પૈસા, હા આઠ પાંચસો આવે ને, આઠ હજારના રોકાણો આઠ પાંચસોમાં વેચે ને એટલે આઠ પાંચસો આવે છે.
નફો બી લીધો છે.
અને ત્યાર પછી બે લાખ સિત્તેર હજાર પ્લસ અને ચાલીસ હજાર માઇનસ એટલે બે લાખ ત્રીસ હજાર આવે છે. આ ત્રણેય વસ્તુનો સરવાળો આડત્રીસ હજાર આવે છે. હવે એ આડત્રીસ હજારમાં એક લાખ ઓગણસાઠ હજાર ઉમેરો, એ આડત્રીસ હજારમાં એક લાખ ઓગણસાઠ હજાર ઉમેરો એટલે છેવટની બાકી એક લાખ સત્તાણું હજાર આવવી જોઈએ, આવે છે
હવ.
બરાબર. આ પ્લસ આ કરીએ તો એક લાખ સત્તાણું હજાર આવી જાય છે.
હમ.
ઓકે, તો આમ આપણો દાખલો પૂરો થયો.